મિત્રો, Great Rajkot ટીમ પહોંચી ગઈ છે ગોલાપુરી ખાવા માટે. જે એસ આર જય શ્રી રામ ગોલાપુરી. રાજકોટમાં સૌ પ્રથમ વખત કોઈએ ચાલુ કરેલું હોય તો એ છે જય શ્રી રામ ગોલાપુરી, જ્યાં તમને ગોલા તો ખાવા મળશે, સાથે સાથે ગોલાપુરી, એટલે કે જ્યાં પાણીપુરીની પૂરી હોય ને એમાં ગોલાનો ટેસ્ટ તમને આપવાના છે. અહીંયા આપણને મળશે માત્ર પચીસ રૂપિયામાં સળીવાળો, સ્ટીકવાળો જે ગોલો કહીએ એ, અને બાઉલવાળો ગોલો ઓગણપચાસ રૂપિયાથી ચાલુ થાય છે મિત્રો. એમાંય ભરપૂર એકદમ કલર સાથે. અત્યારે આપણે ગોલાનો ઓર્ડર આપ્યો છે મિક્સ વિથ ડ્રાય ફ્રૂટ. તો કેવો ડ્રાયફ્રૂટ વાળો ગોલો આપણે પાર્સલ કરીને આપવાના છે એ પણ આપણે તમને બતાવી દઈએ કે આ ગોલો મિનરલ વોટર વાળું પાણી વાળો બરફ છે, એમાંથી આ ગોળો બનાવી લીધો છે ગોલા માટેનો અને એને નાખી દીધો છે આ ડબ્બાની અંદર. હવે આ ચોકલેટ ફ્લેવર આવી ગઈ છે. આપણે ત્રણ ફ્લેવર કીધા તો એમ કીધું કે ત્રણ ફ્લેવર નાખી દે, વાંધો નહીં. એના પછી આ બીજો ફ્લેવર એમને નાખ્યો એ છે બટરસ્કોચ. બટરસ્કોચની સાથે પછી અમે છેલ્લે કીધું કે ભાઈ, થોડોક રાજભોગ એડ કરી દો ને તો થોડીક મજા આવી જાય, તો રાજભોગ ફ્લેવર એને એડ કરી દીધો. અને પછી માથેથી એકદમ મસ્ત મજાની મલાઈ, તમે જુઓ, આ હા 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 હા, બરાબર છે, પ્રીમિયમ ક્વોલિટી વાળી મલાઈ નાખી દીધી. અને પછી અમે ડ્રાય ફ્રૂટનું કીધું તો ડ્રાય ફ્રૂટ તો આમ ખોબો ભરીને નાખી દીધા, જોઈ લ્યો છે. આ કાજુ આવી ગયા. હવે જે માવો આવે એનો ઢગલો કરી દેશે માવાનો, બરાબર છે. માવો પણ ભરપૂર માત્રામાં આમ લોડેડ થઈ ગયું હતું. માથે ઢાંકણું મને તો એમ હતું કે દેવાશે જ નહીં, પણ એકદમ મજા આવી ગઈ. આપણે જોતા જ આનંદ આવી ગયો કે ના, આપણે પૈસા વસૂલ છે. આ ગોલો તમે જુઓ છો ને, એ માત્ર સેવન્ટી નાઇન, એંસી રૂપિયાનો ગોલો છે મિત્રો, આટલો બધો. માથેથી પાછું એને સિરપ નાખેલું છે ભાઈએ, એ તો અલગ જ. તો આ ડ્રાયફ્રૂટ લોડેડ ગોલો જે છે ને, પ્રીમિયમ ડ્રાયફ્રૂટ લોડેડ ગોલો, એ માત્ર એંસી રૂપિયાનો છે.